તો ચોમાસું છે અને વરસાદ વરસી પણ રહ્યો છે, આગાહી પણ છે, પણ હજી પણ ગરમીનો રહેશે વર્તારો. 2 દિવસ ગરમીનો અનુભવ થશે રાજ્યમાં, ત્યારે પવનોની દિશા બદલાતા ગરમી અને ઉકળાટ રહેશે. રાજ્યમાં 2 દિવસ છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે, તો કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ રહેશે. વલસાડ છે, નવસારી છે કે જ્યાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દમણ, દાદરાનગર હવેલીમાં મધ્યમથી ભારે વરસાદ રહેશે. તો સાથે સાથે અમદાવાદ અને ગાંધીનગર કે જ્યાં પણ વરસાદી માહોલ રહેશે, સામાન્ય વરસાદ ત્યાં પણ રહી શકે છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ સામાન્ય વરસાદી ઝાપટા રહેશે. માત્ર ભારે વરસાદની આગાહી દક્ષિણ ગુજરાત માટે છે અને એમાં પણ વલસાડ અને નવસારી માટે. પરંતુ 2 દિવસ રાજ્યમાં ભારે ઉકળાટ અને ગરમીનો માહોલ રહેવાનો છે. તો ખાસ ક્યાં પડી શકે છે વરસાદ એ આપને મેપના માધ્યમથી સમજાવી રહ્યા છીએ. દક્ષિણ ગુજરાતના વલસાડ, નવસારીમાં ભારે વરસાદ રહેશે. દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદી ઝાપટા જે છે તે પડી શકે છે, ત્યાં મધ્યમ વરસાદ રહેશે. તો આ તરફ અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મધ્યમ વરસાદ રહેશે.